રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નારવા રાખે. સવારના 8 જેવું થઈ ગયું અને આપણે જવું છે આજ દાતી અધૂરી છે રમેશ કાકાની. તે દી આપણે રાતે હાંકતા હતા ને એ એકવાર હાલી ગઈ ને બીજી વાર એ ચાલુ કરી દીધી હતી. ત્યાં પછી આપણે વી આવ્યા હતા ટૂંકમાં ઠાયકા, પછી વી આવ્યા હતા. એટલે એવું બધું થયું હતું. પછી ભજીયા પ્રોગ્રામ હતો એટલે ભજીયા ખાઈ લીધા ને ખાઈ લીધા પછી છે ને ભાઈ નીંદર માંડી આવવા, નીંદર આવવા માંડી એટલે પછી કીધું હવે વહી જવું છે. હવે કીધું એકવાર તો હાલી ગઈ એમ છે અને એકવાર જ હાંકવાનું ખાસ મહત્વ હતું. એને ઉતાવળ એ જ હતી કે ખાતર બારું પડ્યું છે ને એ દબાઈ જાય જમીનમાં, એટલે કે તું એકવાર ઘાયે ઘા હાંકી દે, પછી બીજી વાર હાટે કે એક દી કેડે હાંકીએ. એટલે એકવાર એની હાલી ગઈ હતી ને બીજી વાર હવે હાંકવા જાવી છે અત્યારમાં. હાલો, અને જો બાળકો વહી ગયા ભણવા, ભાઈ ગયો છે લસણમાં પાણી વારવા, પાણીનો વારો પણ આવી ગયો. અને મીરા જો તણાય છે મારી પાસે આવવા સારું. પાણીનો વારો પણ આવી ગયો એટલે પાણીનો લસણ જ ખાલી પાવું છે, બીજું જ કાંઈ પાવું નથી. ધાણા કાંઈ હમણાં પાવા નથી, ધાણાને ખમવું છે અને તલ વાવવા છે, તલની ખમવું છે. એટલે વારો પાછો દઈ દેવું એને ને એને બ્રિજેશભાઈને એને એને એને, એટલે પાછો આવતો વારો આપણે આવે એમ. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા બાંધી છે અહીં તડકે, દોવાનું કામ ને વાસી દૂન થઈ ગયું બધું કમ્પ્લીટ. અને ગંગા હજી અંદર જ બાંધી લાગે. આ કેમ બારી નથી લીધી કોઈ ટાઈટની હિસાબે? ગંગા હજી અંદર જ બાંધી જો. જય ગૌ માતા. હાલ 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 હાલ, હાલો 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 ભાઈ, દાંતી જોડેલી કમ્પ્લીટ જ છે અને સાફ સફાઈ કરીને ડીઝલ બીઝલ નાખીને આગળ હાંકી આવેલી, બપોર થાય ત્યાં પૂરું થઈ જાય. એટલે ધૂળ ને ધમાસો ને એવું છે એ બધું સાફ કરી નાખી. આજ તો એટલું બધું નથી ખાસ, પણ તોય ધૂળ ધમાસો તો છે જ. એ બધું સાફ સફાઈ કરી નાખી અને પછી ડીઝલ નાખી દી થોડુંક અને પછી હાંકી આવેલી, બપોર થાય તો થઈ જાય પૂરું. અને અહીંયા આપણે હળદર જે કાઢી હતી એનું કટિંગ હાલે છે. નવરાઈ નવરાઈ હોય તો એ આવી રીતે કટિંગ કરતા હોય આ રીતે. આ બધું કટિંગ આ પહેલાં ધોઈ નાખીને પાણીમાં ધોઈ નાખી.
હા, પેલા ધોઈ.
જો આ એક ગ્લાસ પાણીમાં ધોઈને અને પછી આમાં કોઈ રજ કે માટી કે કાંઈ રહે નહીં ને એવી રીતે કટિંગ કરી નાખીએ. હવે બધું કટિંગ થઈ જાય ને પછી સૂકવી દે. હા, વાસી હાસી સાયા સૂકવવાની, તડકે નહીં, સાયા સૂકવી દે. પછી એમને આમ સુકાતી રહે, હાવ સુકાઈ જાય ને ત્યાં સુધી સૂકવી નાખવાની અને પછી એનો પાવડર થાય. ચાલો, અહીંયા ઠામ વાસણનું ને કપડાનું ને એ બધું ભેગું કામકાજ હાલે છે કાબા.
ભેગું છે બધું. હા હા, ભેગું હાલે છે બધું.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
હાથ મટી ગયો તમને?
દુખે છે.
હું કેવી રીતે દુખે?
આ આખો દુખે છે, આખો દુખે.
એટલે કાંઈ આંચકો લાગ્યો તો કે એમ?
કઈ ખબર નથી.
એમ ને એમ થોડોક દુખે?
દુખે તો હું હોય એવું કઈ ખબર નથી.
આજ આવી ગયો મારે ભેગા.
આ તો માનતા.
ત્યાં કઈ કસરત ન કરાવે, તેલનું માલિશ કરી દઈએ. અમારે તો કસરત હોય, આમ શરીર ઘટાડવું એટલે કસરત આવે વધારે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય.
આ બધે કપડાં જો ધોવે છે કા, તો આટલા ધોવાઈ ગયા લાગે છે કેમ? એ જો બાકી છે ને અહીંયા હાલે હંજવારી, હંજવારીને એવું કામકાજ. અને પછી કરશે પોતા. એટલે હવે તો કાંઈ હમણાં તો વાડીએ જ કાંઈ જવાનું છે નહીં, હમણાં રજા કા?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
એટલે વાડીએ જવાની છે રજા, એટલે બધું સાફ સફાઈ કરી નાખે.
હળદરનું થઈ જાય ને ઘરે સીધા.
હા, હળદરનું થઈ જાય નિરાંતે નિરાંતે ટૂંકમાં એ પછી કરશે. આપણે અત્યારે દાંતી અધૂરી હતી ને રમેશ કાકાની, ન્યા સહી ન્યા એકવાર રાતે હાલી ગઈ હતી અને બીજી વાર ટૂંકમાં હાંકવાની બાકી હતી. તો એકવાર તો આપણે ઊભે ઊભી જ હાંકી હતી આ રીતે હોહરવી. અને આ પલો છે ને, આ ઠેઠ આ હામાં ઝાડવા ને મકાન ને બધું રહ્યું ને, મકાન તો રહેવાનું થોડુંક જ છે. પછી આ રહ્યું ને એ ગોડાઉન છે ડુંગળીનું. જા એ ન્યા ટૂંકમાં પસાટનો શેઢો છે અને લાંબી પટિયા ખેતર છે. ઉપલો શેઢો જો આ ઠેઠ પાણીનો ટાંકો રહ્યો ને, જા ટાંકો ન્યા આવે. તો પલો છે 1200 ફૂટનો. પહેલી વાર ઊભી હાંકી હતી અને ત્યારે જો ટૂંકમાં આવી પડી હતી પહેલી વાર હાંકીને. આ રીતની પડી હતી. આ રાતે હાંકેલી હતી. પછી બીજી વાર આપણે આમ ક્રોસ હાંકી ત્રાહી. તો બીજી વાર જ આ રીતે હાલે છે, બધું વિખાઈ જાય છે, કપાસવાળું છે. અને ખાતર ભરેલું હતું આપણામાં, હું તો 60 ફેરા કહેતો હતો, પણ 70 ફેરાની આજુબાજુ ટૂંકમાં ભરેલું છે. અને આ બીજી વાર હાલે એટલે બધું ખાતર ભરેલું એ વિખાઈ જાય છે અને જમીન એ બધી આડાઅવળી વિખાઈ જાય. કપાસના જે કંઈ પારા હોય એ હોત બધું લેવલ થઈ જાય. એટલે હવે આમાં સીધું કદાચ થાંભલો મારીને વાવવું હોય તો હાલે અને રોટાવેટર મારીને વાવવું હોય તોય હાલે. ક્રોસ હાલે છે એટલે સેજ જીપીએસથી જ આમ થાય છે, કારણ કે પેલી વાર ઊભી મારેલી છે અને હાલે છે જીપીએસથી ને, પણ અમુક ઠેકાણે વ્હીલ ફગે, ક્યાંક બહુ એવું થાય ત્યાં દાબ પડે ત્યાં ફગે હોતે એવું ન હોય તો એ આમ જ કે આપણે કોઈ ઓલું જ નથી, આમ જ હાલે. અને ક્રોસ તો આવું તો ક્યારેક જ હાંકવાનું હોય, બાકી તો મસ્ત હાલે છે, કાંઈ વાંધો નથી આવતો. અને કાયદેસર ખેડ કમ્પ્લીટ થાય છે, આ રીતના ઢેફા કાઢે.
હવે આમાં જો આપણે વીખીને તો નકરી પાંચ જ છે, તો કાયદેસર કમ્પ્લીટ થઈ જાય છે પાંચ એમ. અને આમાં વાવેતર કરવાના છે ઉનાળુ તલ. તો આપણે અહીંથી ચાલુ કર્યું છે, હવે આમ ક્રોસ આમ હાલ્યું જવાનું છે એ ઓલા સેઠા સુધી. પછી થોડો ખૂણો બાકી છે અહીંયા, એ પછી લેવું એમ. હાલો તો મંડી ફેંકવા એટલે બપોર થાય ત્યાં નીકળી જાય હોહરવા. મિત્રો આપણે દાંતી હાલે છે ને ચા પાણી જો લઈને આવ્યા છે રમેશ કાકા, અને ચા પાણી પી લીધા ને પૂછી કે કેમ થાય છે. શું કહે રમેશ કાકા?
મોજ હો.
હે, કેમ કામ કેમ થાય?
કામ ટોપ.
હે,
તમારે થોડું કામ કરવાનું હોય.
<laughs> વર્ષો થયા.
દેશી ખાતર છે ભાઈ.
હા, દેશી ખાતર કેટલા ફેરા નાખ્યું? હું 60 ફેરા કહેતો હતો.
70 લારી.
70 લારી નાખ્યું ગૌશાળાનું.
ગૌશાળાનું નકરું છાણ જ.
અને હા, સાણ ને થોડુંક ટાઈસ ને એવું કંઈક ભેળ ભેળ હોય થોડું ઘણું એમ તો, પણ એ અહીંયા આવીને ભેળું હતું. ઓલું તો નકરું સાણ જ હતું.
હા.
અને અહીંયા આવી ટૂંકમાં અહીંયા ખાડ બનાવી છે, જાવ આગળ ફાળામાં ગોડાઉન રહ્યું ને ડુંગળીનું, ત્યાં ખાડ છે મોટી, એમાં ખાતર રાખીને પછી માથે માટી નાખી હોય ટાઈસ, અને એ બધું ભરી દીધું હતું આમાં.
આપણે ઊભા કપામાં ભર્યું હતું ને?
આ ઊભા કપા હોત ભર્યું કા?
35 લારી.
અને કપાસ કેટલો થયો?
કપા વીઘે 31 મણ થયો.
વીઘે 31 મણ. અને નકર બધાય તો એવી રાયડું નાખે કે કપા થતા નથી, કપા થતા નથી.
પણ દેશી ખાતર ક્યાં કોઈ નાખે?
કોઈ નાખતું જ નથી. ડાયરેક્ટ ઓલી ઠેલી ઉડાડા ઉડાડ કરવી.
ડાયરેક્ટ.
દેશી ખાતર વસ્તુ છે ને, ભલે પછી અમુકને ન હોતી પોહાતું હોય ઓમ, કારણ કે ઢોર તો કોઈને રાખવા નથી, પૂંછડું કોઈને બળ્યું નથી, બરોબર. વેસાતું લેવા મોમ થાય કે મોંઘું પડે, મોંઘું પડે, પણ મોંઘું નથી પડતું. ઓલી ઠેલી તમે અત્યારે લેવા જાઓ તો એ કેટલાની? 2000ની ઠેલી છે, 1500ની, 2000ની.
એ 50 દિવસ કામ કરે ને.
અને આ
3 વર્ષ, 2.5 વર્ષ, 2 વર્ષ.
2.5-3 વર્ષ સુધી આને કાંઈ ન થાય. અને 2-3 વર્ષે 2-3 વર્ષે આ રીતે ભરાઈ જાય તો કોઈ વસ્તુ કાંઈ ઘટે અને બધી આ આમ જોવો ને તો જમીન આખી છે ને કાયદેસર પોલી થઈ ગઈ.
હા, આપણે ભરી જ છે ને, કાંઈ ન ઘટે. પોલી.
અને બીજા નંબરમાં કે છે ને કે નકર આ જમીન આમાં કેવડા ઢેફા કાઢે, એને બદલે તો ઢેફું હાવ નથી નીકળતું. એને જમીન છે ને મોકલીને આ પહેલી વખત નથી ભર્યું આ ખાતર, વર્ષો વર્ષ આ રીતે ચાલુ જ હોય રમેશ કાકાને.
દર વર્ષે હોય.
ગૌશાળા અમારા ગામની રહી ને
2024માં 50 મણ થયો હતો વીઘે.
અત્યારે જ બહુ થતા. અને અત્યારે હું થોડુંક વાતાવરણ ઇફેક્ટ થાય ને, કારણ કે વાતાવરણ છેવટે આપણે માવઠું નડ્યું બહુ, એટલે માવઠું નડ્યું.
વરસાદ નડી ગયો,
કપાસ કયો હતો?
નવાબ.
નવાબ હતો. એટલે એ તો ગમે એ વેરાયટી હોય, રમેશ કાકાને 30 મણ ઉપર તો થાય જ છે.
લાગે.
એટલે એવું નથી કે આ વેરાયટી હોય તો થાય, ગમે એ વેરાયટી હોય પણ કપાસ થાય એનું મેન કારણ એ છે દેશી ખાતર. અને ખેડ, ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી. તો એ ખાતર એટલે દેશી ખાતરનું કીધું છે, ઓલું વિલાયતીનું નહીં.
ખેતી તો હે ને,
હું
અને ખેતી તમારે એવું કરાવવું નહીં.
ખેતી સારી કરે. જો મેં એને શું કીધું, મેં એક વાર દાંતી મારી, બરોબર? એ કે એક વાર નહીં બે વાર તું મારી દે. શું કરવાને કે બે વાર મારી તો જમીન વિખાઈ જાય ને બીજા નંબરમાં કામ ટોપ થાય. ને હવે આમાં આપણે તલ વાવવા છે તો રોટાવેટર મારવું પડે એમ છે?
તલ કાળા. નહીં નહીં,
આ વીક તો ભાઈ રાજુભાઈ જરાક આમ વીક તો
એ તો બધું તોડી નાખી છે.
હાજી હોય ત્યાં સુધી લઈ લે. હવે તો આ આટલી આ પા કરી જા, આટલી પા છે. આ કેટલી છે? વેત ઉપર છે, બરોબર.
હા, વેત ઉપર, અડધો પૂરતો બાકી.
તો હવે આમાં રોટાવેટર મારવું પડે?
નહીં નહીં નહીં,
ડાયરેક્ટ હું થાંભલો મારીને સીધું વાવેતર થઈ જાય.
વાવેતર.
એટલે ઓલી એકવાર મારેલી હોય ને તો આટલું આ વિખાય નહીં.
તમારા વિડીયો અમે જોઈએ જ છીએ ને, આખું ઘર.
જોવો છો એમ કાયમી?
મારો છોકરો સુરત બેઠા બેઠા જોવે છે તમારી બધી ખેતીના વિડીયો.
હા,
એટલે તમે આ તમને અપનાવી છે.
એવું છે.
હા, તમામ વિડીયો જોઈ.
હા, શું જાણવા શું મળે મારા વિડીયો?
જાણમાં ખેતીનું બધું ટોટલ
અને બીજા નંબરમાં ઓમ બીજું કાંઈ શું જાણવા મળે તમને?
બધું જાણવા મળે. તમારું જે વાવેતર ઉત્પાદન પૂરું થાય, એમાં કોઈ દી વધારે બિયા ન જાય અને વીઘે એટલું 1 કિલો 1 કિલો જ જાય.
હા હા, બરોબર. પછી તો અત્યારે આમ જોઈ તો યુવાનો અટાણે છે ને મારા જેવડા રહ્યા એ બધા કામથી ભડકે. શું કરવાનું કે કામ કોઈને નથી કરવું અને બને એટલી મહેનત ઓછી થાય એવું કરવું છે.
કામ કોણ કરવું? હા, એવું જ કરે.
પણ તો મારા વિડીયોથી શું તમને બીજું કંઈ જાણવા મળે?
જાણવા મળે, આમાં ધક્કો ન થાય ઘણે.
એ નહીં, પછી ઓમે મહેનત તો સતત હું કાંઈક ને કાંઈક કરતો હોય,
હા, 24 કલાક તમારી મહેનત ચાલુ પ્રોસેસ, નવીન નવીન વિડીયો ચાલુ જ હોય.
ચાલુ જ હોય. એટલે એ છે. પછી બીજા નંબરમાં આપણે જે મહેનત કરતા હોય ને ઝાઝા ભાગનું હું એ જ બતાવું. કોઈ વિડીયો મારફતથી હું શીખવાડતો નથી કોઈને.
નહીં નહીં,
કોઈને હું એવું નથી કહેતો કે હું સરખું આવું કે આ સરખું કામ કરવું, પણ ટૂંકમાં હું મારા વિડીયોથી મતલબ મારો એવો હોય કે મારા વિડીયોથી લોકોને એ જાણવા મળે કે આટલી મહેનત કરીને તઈ શૂન્યમાંથી સર્જન થાય.
હા, તમે સીપરામાં પેદા કરો માલ સીપરા, એમાં તમે વીઘે 15 મણ તલ કારા કરો, 16 મણ 17 મણ,
અને અમારી જમીન તમે રમેશ કાકા જોયેલી કેવી હતી પહેલાં? હા, 15થી 16 મણ પોર આપણે 15-16 મણ થયા હતા. અને કેવી હતી જમીન પહેલાં? કેવી હતી?
કાંઈ નહીં, નકરા સીપરા.
સીપરાને તોડી તોડીને કાપ નાખ્યો ડેમનો, અને કાપ નાખ્યા પછી આપણે ટૂંકમાં ન થાય.
હા, એમાં કાપ નાખ્યો. એ બીજા કોઈની તાકાત નથી હો, કોઈ ન કરી શકે.
કારણ કે એ વસ્તુ શું છે, આપણે એ છે.
ખાડામાંથી કરવું ને.
પછી બીજા નંબરમાં ઘરની થોડીક મૂડી હતી.
હા, કાંઈ નહીં,
અહીંયા હું બીજા ગામમાં ભાડે જાઉં હાંકવા, એમાંથી પૈસા બસાવ કરી કરી કરીને આપણે જમીન સુધારતા ગયા.
24 કલાક ચાલુ હોય. તો
પછી બીજા નંબરમાં જ્યારે આપણે દારમાં પણ એવડો ખર્ચો કર્યો, દારમાં એવડો ખર્ચો કર્યો એનું કારણ એવું હતું કે આ દારમાં પાણી થાય તો એરાઈ જતા.
દાળમાં 25 લાખ મકાનમાં રોક્યા, બનાવ્યા, મકાન બનાવ્યા, 20 લાખનું આ સાધન લીધું, ઓટોમેટિક ટ્રેક્ટર.
હા હા, મકાન સારા બની ગયા હવે તો. હા, બધું હવે તો આ ટોપ થઈ ગયું બધું. એટલે એ તો નહીં.
તમારે હેન્ડલ પકડવું ન પડે ભાઈ, મજા આવે. <laughs> બેઠા બેઠા ભેડે ખવાય.
હા, જે કરવું એ થાય. એટલે બે શેઠે રહેવું પડે, ઓલા શેઠે વારવું પડે ને આ શેઠે વારવું પડે, બાકી તો એની મેળે આવેલું જાય.
હા,
અને ટ્રેક્ટર એ હોય તો કે ભગવાનની દયા છે, સારું થઈ ગયું, હાઇડ્રોલિક હાથ રાખવો નથી પડે એમ. અને નવું ટ્રેક્ટર છે એટલે 10 વર્ષ એને પાનું અડાડવા પણ નથી.
અને હા,
પણ 10 વર્ષ નથી અડાડવા પણ એનું કારણ એ છે કે આપણે છે ને વ્યવસ્થિત હાકી છીએ.
જેમ આવે પદોડતા નથી. ખેડૂતને મજા આવે એવું કામ કરી દે છે. ટ્રેક્ટર છે ને, તમે એમ ન માનતા કે આ પાડો તમે વધારે એમ તૂટી જાય, એવું ન હોય. એને છે ને વ્યવસ્થિત પદોડો નહીં, રોદામ જ્યાં ત્યાં નાખો નહીં અને ખોટું આંચકા મરવો નહીં, એટલે ટ્રેક્ટર સારું જ રહે.
હા બરાબર, તો પછી
એવું ન હોય કે ટ્રેક્ટરને તમે આમ બહુ પાડો તો કેવડું હાલે.
આ કંઈ ઓછું હાલે હે? 24 કલાક હાલે, 24 કલાક ગામ આખું માથે છે.
આખા આપણે ટ્રેક્ટર લીધું ને એને 1.5 વર્ષ થયું, અત્યારે 2000 કલાક આખી લીધું.
હા,
કેટલું?
2000 કલાક તો
તો એમાં વરસાદના મહિના કેટલા કાઢવાના?
5 તો 5 મહિના.
5 નહીં, 2 પોરુકાઈ કાઢવા પડે ને. પોર અષાઢી બીજે ચોમાસામાં લીધું આપણે, પોરકો 3 મહિના પડ્યું રહ્યું.
હા હા બરાબર.
પોર આપણે દિવાળીએ ચાલુ થયું અને આખું ટૂંકમાં વાવણી થઈ તાવું જાયલું, પછી ચોમાસું આખું પડ્યું રહ્યું અને પાછી દિવાળીએ ચાલુ થયું.
હા, ટૂંકો દોઢ દોઢ બે બે મહિના હાલ્યું.
આટલા સમયમાં 2000 કલાક હાલેલું હે લ્યો.
અત્યારે જે ટાઈમ છે કેવડું ગ્રાહક છે.
<laughs> એ તો હોય જ બધું કેમ. અને આટલું એ ટૂંકમાં હે ને બધું વ્યવસ્થિત કામ કરીને એટલે આપણને મળે છે. બાકી તો બીજું તો આડેધડ કરી તો અચાનક ગામમાં ટ્રેક્ટર બધા પડ્યા જ છે લ્યો, નથી પડ્યા?
મારે કોઈ છે ખેતી કરવાવાળા? એમનું 40 મણ 30 મણ કરું છું.
આ અને આ બધું છે ને રમેશ કાકા, જો એ એક ખાસ મુદ્દો છે કે અત્યારે ભાગીદાર બધા એમપીના કે બહારના કે જે કાંઈ રહ્યા એ મોટો મુદ્દો અટાણે હાલે કે શું કરવાને કે ભાઈ આપણે વીડિયો નથી લીધું એ ક્યારેય, કારણ કે આપણે નથી લીધું એનું કારણ એ છે કે આપણે વાવવા નથી દેતા એટલે નથી લેતા.
હા હા,
લોકોને ઘણા એમ હોય કે એ જાણવા માગતા હોય કે એ એની માટે કંઈક વીડિયો બનાવો એમ તમે, બરાબર? તો એ વસ્તુ એવી છે. તો <clears throat> એમાં મારો કહેવાનો મતલબ એવો છે કે એ વસ્તુ આપણે દાખલા તરીકે અત્યારે જે આ અત્યારે રમેશ કાકાનો જ આપણે દાખલો લઈ, તો રમેશ કાકાને આ કેટલી જમીન છે તમારે ટોટલ?
20 વીઘા.
20 વીઘા, બરાબર? તો તમારે કામ કરે એવું કોણ?
કોઈ નહીં, હું તો દુકાન આપું, દુકાન.
દુકાન ગામમાં કરિયાણાની જોરદાર દુકાન છે, બરોબર? અને મોટો વેપારી છે, બરોબર? તો ગામ આમ ગણો ને તો ગામ ધૂન ગણાય દુકાન. તો એ આ લોકો હવે દાખલા તરીકે વાવવા દઈ દઈએ તો એને પોહાય. શું કરવાને? કારણ કે એને કંઈ કોઈ કામ કરવાવાળું નથી. બાકી મારા જેવા રંઢા જેવા હાવ આટા મારે હે અને વાવવા દઈ દઈએ તો પછી આ લોકો એમ જ કહેવાના છે ને, આ ભાઈ આ બધા આવે એમ જ કહેવાના કે તમે મને ત્રીજો નહીં, ઓલો ચોથો નહીં, ત્રીજો દ્યો, ત્રીજો નહીં હવે કે બીજો દ્યો, બીજો નહીં હવે કે પેલો દ્યો, પેલો નહીં હવે હાવ દ્યો.
બીજો
અમુક ટાઈમે એ હોતે આવે છે, તમારે જોવું જોઈજો, કારણ કે આપણે કાંઈ અડવું નથી, આપણે કાંઈ કરવું જ નથી.
આય છે, આય છે, આય છે. મહેનત કરવી જોઈએ.
બધાને વાવવા જ દેવું, 5 વીઘાવાળાની દેવું અને 50 વીઘાવાળાની દેવું.
હું 5 કલાક, હું 5 કલાક
50 વીઘાવાળા વાવવા દેતા હોય એને તો કોઈ આપણો ઇનકાર છે નહીં, કારણ કે એ લોકો ક્યાંય પૂગે એમ ન હોય, કારણ કે એને ખેતી કરનાર કોઈ હોય નહીં. અને આપણે હાવ હજી માણસ ખેતી કરતો હોય, દાખલા તરીકે સાઈડમાં કંઈક ધંધો એવો કરતો હોય કે કોઈ સિટી આજુબાજુમાં હોય એવું કંઈ પર્સનલ સાઈડમાં બિઝનેસ હોય નાના મોટો, કોઈ દુકાન છે કે કોઈ એવું કંઈ હોય ધંધો, તો એ વાવવા દઈ દેતા હોય એની આપણે વાયદે ન સડાય.
તો હાલે તો
જે કાયમી ખેતી કરે મારા જેવા એની માટે હું કહું છું, આ શબ્દ તમે ખાસ સમજજો, કારણ કે શબ્દ ખાસ સમજજો તમે, કારણ કે વસ્તુ શું છે અત્યારે બધાયને વાયદે વાયદે હાલવું છે.
હા હા બરાબર છે. બહુ જરૂર છે, બહુ જરૂર. હા
વાયદે વાયદે એમ નથી હાલતું કોઈ કે આને વરસમાં 10 લાખ રૂપિયાની ઉપર લીધી તો એની મારે વાયદે એ નથી ચડવું, પણ આને ઓલો આમ કરે તો મારે એની વાયદે હાલવું.
હા, મારે બહાર લઈ એમ વાહ વાહ દઈએ, પ્રોગ્રામ કરે, રખડે બધા રખડે.
એ કેટલાક દી હાલવાનું?
અમે 18 કલાક કામ કરી તમારી, તમે તો 24 કલાક કરો.
હા, અને કરવું જ પડશે ગમે એને.
સીટે તમારી નીંદર, સીટે નીંદર આવી.
સીટે નીંદર આવી જાય, આવી જાય. એનું કારણ એ છે કે અમે છે ને આમ શાંતિથી છે અને બીજા નંબરમાં મહેનત કરીએ છીએ પૂરી.
પણ એમ તમે માલી બનાવ્યો ને
હા, બધું થાય, મહેનત કરો તો બધું થાય.
બને.
બાકી કોઈ હાવ એમ બેઠા રહે. અને ઘણા ભાઈઓને એવો હોતે પ્રશ્ન હોય કે ટ્રેક્ટરને તમે ભાડા કર્યા રાખો, એમાં કોઈ પૈસા નથી દેતું, બરોબર?
હા,
એ હોતે મોટા પ્રશ્ન અમુક ગામમાં.
આવે આવે.
તો પૈસા તો હે ને ભાઈ, સામેથી આપણે અગાઉ જોતા તો અગાઉ હોતે મળે. તમે સામું એવું કામ કરો તો મળે કે ન મળે?
બસ બરાબર છે, મળે મળે.
અગાઉ મળી જાય અને બીજા નંબરમાં તમારે જઈ જોતા હોય તો મળી જાય. તમારે ત્યાં કેટલા ટાઈમથી હું ઉઘરાણીયા થયું?
એક વર્ષ થઈ ગયું.
આગલું તમારું આગલું પોરનું આપણે દાંતી તલ અને બધું હતું લેવા આવ્યો હું નથી આવ્યો, એનું કારણ શું છે?
નહીં
હું એક ફોન કરું એટલે સીધા પૈસા મારા હોય, કારણ કે મારા ખિસ્સામાં પડ્યા, મારા ગ્રાહક જ એ રીતના હે.
આવી જાય. પણ તમારા ગ્રાહક બધા એવા ગ્રાહક.
બરાબર, ગ્રાહક છે ને સ્ટાન્ડર્ડ છે. અને મારી પાસે હતા એવા અમુક લોકો, આપણા ગામના ભલે વિડીયો જોતા હોય તો આપણે કોઈ ઓલું છે નહીં, બરોબર? અમુક એવા લોકો હતા એને ત્યાં જાતો ત્યાં સીલો ન થાય મારો, ત્યાં ન થાય, ન થાય એટલે કરવું જ નથી, આપણે કામ જ નથી કરવું એનું.
ના ના, બરાબર,
કારણ કે અમુક એવા લોકો પૈસા નથી દેવા, કામ કરાવીને પૈસા નથી દેવા, તો ત્યાં થોડોક આપણો સીલો થાય.
રોજ થાય ને.
એટલે એ પછી ગામમાં એવી વાતો કરે કે એ તો થોડોક મોટો છે, એ થોડોક આપણી ત્યાં આવે, પણ તમે દ્યો તો આવે હોતે, ન આવે એવું ન હોય <laughs> કે ખોટું છે?
હા બરાબર છે.
એટલે લોકોને આપણે છે ને વિડીયોના માધ્યમથી એ જ ટૂંકમાં સમજાવવા માગી કે ભાઈ મહેનત કરો તો 5 પૈસા કમાવો, બાકી મહેનત વિના કોઈ વસ્તુ કાંઈ છે નહીં.
હા,
અને ભાગની વાત કરી, મેં તમને આગળ કીધું એમ, કારણ કે આપણે કાંઈ જો કરવું નથી તો પછી ઓલા લોકો તો સમજે જ છે કે ઓણ આ આપણે
એ તો મરી જવાના. દર વર્ષે 20 લાખની પેદા લઉં છું,
એમ નથી રમેશ કાકા, એ લોકો સમજે છે.
એને 5 લાખ દઈ દેવાના ને એમ
કા 20 લાખની પેદાશ આવે, કપાસ ને તલ ને જે કાંઈ તમે વાવતા હોય, 20 લાખની પેદાશ આવે, એમાંથી 5 તો એને દેવાના, તો 5 તમારે મજૂરી ન જોતી હોય.
દઈ દેવાના. એને ખવડાવવા સાચવવાના એ વાડીએ
અરે બધું કરાવવું પડે, બધું એને એના છોકરા હાસવા, એનું બધું આપણે બધું એકડે એકથી માંડીને કરવું પડે, ઉપાડ દેવો, બરોબર?
ઉપાડ દેવો,
તો જે લોકો કરી ગેમ છે એ વાવવા દ્યોમાં અને સાનમુના ખેતીએ સડો.
હાલવા દેવાનો.
અને આમ તમે જુઓ તો આ 20 વીઘા જમીન છે, આ બાજુમાં 20 વીઘા છે. મારા વિડીયોમાં તમે ગમે ત્યાંથી જોતા હોય, ક્યાંય એક ખડનું તણું અમારા ગામમાં નહીં જોવો.
હા,
અને અમુક આપણે વિડીયો જોતા હોય તો સૈણા ઊભા હોય તેથી જ મોટું ખડ હોય, હે, એથી જ મોટું ખડ હોય. તો જમીન છે ને ભાઈ ચોખ્ખી રાખવી એ આપણી ફરજ છે, આપણી માં છે, અને એને ટાઈમે દેવું એ પણ આપણી ફરજ છે. એટલે એવું બધું
બધું બંધ થઈ જાય પણ ખેતી એક ઊભી રહે.
હા, નો આ અને આ વસ્તુ જે છે, આ વસ્તુ જે છે દુનિયામાં ક્યાંય એવું મશીન નથી બન્યું કે જ્યાં એક બાજુથી છે ને તમે એક દાણો નાખો અને ઓલી બાજુથી તમારા 100 દાણા નીકળે.
અને સલામ ભરવાની છે. ક્યાંય નથી એવું.
ક્યાંય એવું બન્યું? હા, એક જ વસ્તુ એવી છે કે આમાં તમે એક બિયારણનું વાવેતર કરો અને 3 કે 4 મહિના પછી એમાંથી છે ને 100 દાણા નીકળે. ઘઉં તમે એક દાણો વાવો કેટલા દાણા નીકળે?
પાકું પાકું
કારણ કે એક દાણામાંથી ફૂટ 6-7 થાય અને ડુંડી થાય એમાંથી 6-7.
ડુંડી
તો સારી ડુંડી હોય તમે એ ગણો તો 35થી 40 દાણા હોય, તો 4-5 ડુંડી તમે ગણો તો કેટલા દાણા થયા?
હોય હોય થાય જ ને.
એટલે એક જ વસ્તુ એવી છે અને આ વસ્તુ એવી છે, ભલે અત્યારે થોડાક મારે પડે છે કારણ કે એવો ભાવ નથી, થોડીક મોંઘવારી વધી છે, થોડીક મજૂરી વધી છે, બધુંય. અને મજૂરી ટાઈમ ટુ ટાઈમ ગણો તો મોંઘવારી પ્રમાણે બરોબર, પણ આપણા માલનો ભાવ નથી ને એ થોડીક એક મોટી નુકસાની છે.